સુરતના હીરાના વેપારીઓને મોદી સરકારના બજેટમાં અનેક આશા અને અપેક્ષાઓ છે. ખાસ કરી 5% ઈમ્પોર્ટ ડ્યુટી ઘટાડી 2.5% કરવામાં આવે, 2% લેવીમાંથી મુક્તિ આપવા માટે માંગણી કરવામાં આવી છે. બજેટ વિવિધ ઉદ્યોગલક્ષી બનાવવામાં આવતું હતું, પરંતુ આ વખતે જે બજેટ બનાવવામાં આવે તેમાં રત્ન કલાકારો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવે તેવી આશા છે. આ બજેટમાં રત્ન કલાકારો માટે આવાસ બનાવવામાં બજેટ ફાળવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
ઇમ્પ્રેસ લાયસન્સ એટલે અમે જે કંઈ એક્સપોર્ટ કરતા હોઈએ છીએ એ સંપૂર્ણપણે માલ ત્યાં સિલેક્ટ ક્યારેક થાય ન થાય, એમાં રિજેક્શન પાછું આવે, તો પહેલાં મેથડ હતી કે 5% માલ અમે તમે આમાંથી તમે પાછો મંગાવી શકો, પરંતુ આ કાયદો રદ થતાં અત્યારે જ્યારે અમે આ 5% માલ પાછો મંગાવીએ છીએ ત્યારે જે કટ એન્ડ પોલિશ ઉપર 5% ડ્યુટી છે એ ભરવાની થાય. તો આના કારણે આ મેથડ જે સિસ્ટમ છે ફરી લાવવા માટેની અમારી માંગણી છે. આ રીકટ માટેનો જે કાંઈ માલ નીકળે છે એ પણ આપણા ભારતના મેન્યુફેક્ચરરો આ કામ માલ લેતા હોય છે અને એ માલ લેવાના કારણે અહીંયા રોજગારીની તકો ઊભી થાય છે. આની ઉપર પણ જે 5% ટેક્સ છે એ ઘટાડવાની, અમે નાબૂદ કરવા માટેની અમારી આ બજેટની અંદર માંગણી છે. અત્યારે રિઝર્વ બેંક દ્વારા 7 કંપનીને જે પરમિશન આપવામાં આવી છે એ સાતે કંપની સિવાય અન્ય કંપનીઓ પણ આ એરિયાની અંદર પોતાનો માલ લઈને આવી શકે અને અહીંયા સેલ કરી શકે, એની પણ અમારી ડિમાન્ડ છે કે જેથી કરીને નાના માણસોને ફોરેન જવાની મુશ્કેલી ન પડે. કારણ કે આજે શ્રીલંકા જેવા કન્ટ્રીની અંદર કટ એન્ડ પોલિશ માટે લોકો માલ ઇમ્પોર્ટ કરી અને કટ એન્ડ પોલિશ કરીને પાછો એક્સપોર્ટ કરી શકે છે. આ સિસ્ટમ નહીં હોવાના કારણે આપણને જોબની અંદર ઘણા લોસ થાય છે કે આ એકંદરે જોઈએ તો આ અમારી મુખ્ય માંગણીઓ આ બજેટની અંદર છે.
બજેટને લઈને એક આશા તો એ છે કે અત્યારે ઇમ્પોર્ટ ડ્યુટી જે 5% છે તે ઘટાડીને 2.5% કરવામાં આવે. બીજા નંબરમાં 2% લેવી લેવામાં જે આવે છે, જે દુનિયાના દેશોમાં ઓફિસો ન હોય અને ઇન્ડિયન ઓફિસ જ હોય તો ઓનલાઈન ઓપ્શનમાં 2% લેવી લેવામાં આવે છે, તે નાબૂદ થવી જોઈએ. તેનાથી નાના કારખાનેદારોને 2%ના ડ્યુટીના ભારણમાંથી હળવાશ મળી રહે.
लैब ग्रोन डायमंड की टेक्नोलॉजी को और अच्छा बेहतर करने के लिए करीब 200 करोड़ रुपए जो आईआईटी को दिए थे। वैसे हमारी एक और मांग है कि नेचुरल डायमंड में जो टेक्नोलॉजी यूज़ हो रही है वो अभी विदेशी कंपनियों की मशीनें यहाँ पे उपयोग में ज़्यादातर ली जा रही हैं, तो उसमें अगर सरकार कुछ ऐसा ही आवंटन नेचुरल डायमंड के लिए भी करे और उसमें जो टेक्नोलॉजी का जो बेहतरीकरण है अगर वो हो पाएगा तो उससे नेचुरल डायमंड को भी काफ़ी उससे प्रोत्साहन मिलेगा। जो ऑनलाइन ऑक्शन होते हैं और जिनके ऑफिसेज विदेशों में नहीं है, तो जो लोग भारत से उसमें बिड करते हैं, अगर उनको बिड लगता है तो उनको इंपोर्ट करने पे 2 टका जो है इक्वलाइजेशन लेवी लगती है, तो काफ़ी उससे नुकसान होता है। पिछली बार भी माननीय मंत्री जी ने कहा था कि ये हटा दी जाएगी, पर उस पर हटाई नहीं गई है, तो इस बार आशा है कि बजट में वो हटा दी जाएगी।
બજેટમાં અપેક્ષા છે કે જે બજેટ બને મધ્યમ વર્ગને ધ્યાનમાં લઈને બને, મધ્યમ વર્ગના રત્ન કલાકાર ખાસ ધ્યાનમાં લે, કારણ કે રત્ન કલાકારને આવાસની જરૂર હોય, આવાસ સરકાર આપે છે, વધારે વધારે ડ્રો થાય ને જલ્દી બને તો કોઈ પણ રત્ન કલાકાર પોતાના મકાનની ઈચ્છા હોય કે મારું ઘરનું ઘરનું ઘર બન્યું, અને આના માટે વધારે વધારે સરકાર ધ્યાન દે એ અમારી અપેક્ષા છે.
રત્ન કલાકારો માટે કામ કરે છે એ ઓર વધારે કરે અને જે આવાસો જે ફાળવે એ સ્પેશિયલ રત્ન કલાકાર નામે ફાળવે એવી અમારી અપેક્ષા છે.